નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઉષ્માગતિશાસ્ત્રના પ્રકરણમાં આપણે ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમ વિશે જોઈ ગયા. આ નિયમ કહે છે, નિરાલી પ્રણાલીમાં ઊર્જા અચળ રહે છે. એટલે નિરાલી પ્રણાલીમાં ઊર્જા અચળ રહે છે એટલે કે વિશ્વની કુલ ઊર્જા જે છે તે અચળ રહેતી હોય છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આપણે ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમની મર્યાદા પણ જોઈ કે આ નિયમ પરથી પ્રક્રિયાની સ્વયંભૂતા અથવા તો પ્રક્રિયાની સ્વયંસ્ફૂરણા વિશે કોઈ માહિતી મળતી નથી. એટલે કે પ્રક્રિયા આપમેળે થશે કે નહીં તે વિશેની માહિતી આપણને પ્રથમ નિયમ પરથી મળતી નથી. આ માટે ઉષ્માગતિશાસ્ત્રનો બીજો નિયમ જે છે તે શોધવામાં આવ્યો અને તેની મદદથી આપણે પ્રક્રિયાની સ્વયંભૂતા વિશે જણાવી શકીએ છીએ. ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમની જે ખામી છે તે એનો બીજો નિયમ જે છે તે પૂરી કરતો હોય છે. આપણે વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે જોઈ ગયા કે આપમેળે એટલે ઉષ્માક્ષેપક પ્રક્રિયા જે હોય છે, ઉષ્માક્ષેપક પ્રક્રિયામાં મુક્ત થયેલી ઉષ્મા એ પર્યાવરણની અસ્તવ્યસ્તતામાં વધારો કરે છે અને એમાં એન્ટ્રોપી ફેરફારનું મૂલ્ય ધન મળતું હોય છે, જે પ્રક્રિયાને સ્વયંસ્ફુરિત બનાવે છે. આપણે એન્ટ્રોપી વિશે ભણ્યા ત્યારે આ મુદ્દો સમજ્યા જ હતા કે ઉષ્માક્ષેપક પ્રક્રિયા જે હોય છે તેની અંદર એન્ટ્રોપી ફેરફાર આપણને ધન મળે છે અને એ પ્રક્રિયાઓ સ્વયંસ્ફુરિત હોય છે. પરંતુ આપણે એવા પણ કેટલાક એક્ઝામ્પલ જોયા હતા કે કેટલીક ઉષ્મા શોષક પ્રક્રિયા હોય છે જેમાં એન્ટ્રોપી ફેરફારનું મૂલ્ય ઋણ મળે છે, છતાં પણ તે પ્રક્રિયાઓ આપમેળે થતી હોય છે. તો આપણે આ ટોપિક વિશે આગળ સમજી જ ગયા છે. અહીંયા ઉષ્માગતિશાસ્ત્રનો બીજો નિયમ આપણે જોવાનો છે અને આ નિયમ પરથી પ્રક્રિયાની સ્વયંભૂતા વિશે આપણે જણાવી શકીએ છીએ. આ નિયમ સમજાવે છે કે પ્રક્રિયા કઈ દિશામાં આપમેળે થશે. વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધીમાં જે નિયમ આપણે જોયા તે ક્યાં તો એક કે બે કે વાક્યના સ્ટેટમેન્ટ, વિધાનના સ્વરૂપમાં હોય છે, પરંતુ ઉષ્માગતિશાસ્ત્રનો બીજો નિયમ એ બે પોઈન્ટમાં અથવા તો બે મુદ્દામાં એ દર્શાવ્યો છે. ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમ જે છે, આ નિયમ પરથી આપણને પ્રક્રિયા પુરોગામી કે પ્રતિગામી કઈ દિશામાં આપમેળે થશે, એટલે પ્રક્રિયા આપમેળે થશે કે નહીં તે વિશે આપણે માહિતી મળતી હોય છે. જોઈએ આપણે ઉષ્માગતિશાસ્ત્રનો બીજો નિયમ. આ નિયમમાં પહેલું સ્ટેટમેન્ટ, આપમેળે થતા બધા પ્રક્રમોમાં વિશ્વની એન્ટ્રોપી વધે છે. વિશ્વની એન્ટ્રોપી એટલે ડેલ્ટા એસ વિશ્વ અથવા તો એને આપણે ડેલ્ટા એસ ટોટલ પણ કહી શકીએ. વિશ્વની એન્ટ્રોપી એટલે ડેલ્ટા એસ પ્રણાલી પ્લસ ડેલ્ટા એસ પર્યાવરણ, બરાબર? એટલે વિશ્વની એન્ટ્રોપી એટલે પ્રણાલીની અને પર્યાવરણની એન્ટ્રોપીનો કુલ સરવાળો, એટલે જેને ડેલ્ટા એસ ટોટલ પણ આપણે કહીએ છીએ. તો ઉષ્માગતિશાસ્ત્રનો બીજો નિયમ શું કહે છે? આપમેળે થતા બધા પ્રક્રમોમાં વિશ્વની એન્ટ્રોપી વધે છે. That means કે આપમેળે થતા બધા પ્રક્રમોમાં ડેલ્ટા એસ ટોટલ અથવા ડેલ્ટા એસ વિશ્વ આ વધે છે. That means કે એનું મૂલ્ય ગ્રેટર દેન ઝીરો અથવા તો એનું મૂલ્ય આપણને પોઝિટિવ, ધન મળતું હોય છે. તો ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમમાં પહેલું વિધાન એ એન્ટ્રોપીની મદદથી આપણે કેવી રીતે નક્કી કરી શકીએ કે પ્રક્રિયા આપમેળે થશે કે નહીં તે વિશે જણાવે છે. વિદ્યાર્થી મિત્રો, આને લગતા દાખલા આપણે જોઈશું કે કોઈ પ્રક્રિયા આપી આપમેળે થશે કે નહીં તે આપણે નક્કી કરવાનું. તો આપણે એ પ્રક્રિયા માટે ડેલ્ટા એસ વિશ્વ અથવા ડેલ્ટા એસ ટોટલ શોધવાનું હોય. જો એ મૂલ્ય ગ્રેટર દેન ઝીરો મળે તો આપણે કહીશું કે એ પ્રક્રિયા આપમેળે થાય છે, અને જો લેસ દેન ઝીરો અથવા નેગેટિવ મળે તો આપણે પ્રક્રિયા આપમેળે થતી નહીં તે કહી શકીએ છીએ. બીજા નિયમમાં બીજું વાક્ય, આપણે પહેલું વાક્ય જો એન્ટ્રોપીની મદદથી, ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમમાં બીજું જે સ્ટેટમેન્ટ કહે છે તે છે, આપમેળે થતા બધા પ્રક્રમોમાં પ્રણાલીની મુક્ત ઉર્જા ઘટે છે. બીજું વિધાન જે છે એ આપણને મુક્ત ઉર્જાના સંદર્ભમાં પ્રક્રિયા આપમેળે થશે કે નહીં એ નક્કી કરવા માટે જણાવે છે. અહીં કહેવામાં આવે છે કે આપમેળે થતા બધા પ્રક્રમોમાં પ્રણાલીની મુક્ત ઉર્જા ઘટે છે. મુક્ત ઉર્જા એટલે ગિબ્સ મુક્ત ઉર્જા, ડેલ્ટા જી, જે આપણે લાસ્ટ વિડીયોમાં જોઈ ગયા. ડેલ્ટા જી પણ કોની? પ્રણાલી. આપમેળે થતા બધા પ્રક્રમોમાં પ્રણાલીની મુક્ત ઉર્જા ઘટે છે, એટલે કે ડેલ્ટા જી પ્રણાલીનું મૂલ્ય જે છે એ લેસ ધેન ઝીરો એટલે મળતું હોવું જોઈએ. આપમેળે થતા બધા પ્રકરણોમાં ડેલ્ટા જીનું મૂલ્ય ઘટે છે એટલે લેસ ધેન ઝીરો મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આમ આ બીજો નિયમ જે છે, આ બીજો નિયમ જો તમને એક્ઝામમાં પૂછાય એક માર્ક્સમાં કે ઉષ્માગતિશાસ્ત્રનો બીજો નિયમ લખો, તો બીજો નિયમ લખવાનો હોય ત્યારે તમારે આ બંને વાક્ય, બંને સ્ટેટમેન્ટ લખવાના રહેશે. આપમેળે થતા બધા પ્રક્રમોમાં વિશ્વની એન્ટ્રોપી વધે છે, આપમેળે થતા બધા પ્રક્રમોમાં પ્રણાલીની મુક્ત ઉર્જા ઘટે છે. ખાસ ધ્યાન રાખજો, એન્ટ્રોપી માટે લખો ત્યારે વિશ્વની એન્ટ્રોપી આ શબ્દ આવવો જોઈએ અને વધે છે, અને મુક્ત ઉર્જા માટે લખો તો પ્રણાલીની મુક્ત ઉર્જા આ રીતે લખવાનું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ઉષ્માગતિશાસ્ત્રનો બીજો નિયમ આપણે આ વાક્ય, બંને વાક્યો લખવાના હોય છે.
વિદ્યાર્થી મિત્રો, જેવી રીતે ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ જોયો અને એની મર્યાદા જોઈ, એમ ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમની પણ મર્યાદા છે. જોઈએ આપણે ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમની મર્યાદા. હમણાં જ આપણે જોયું કે બીજો નિયમ એ પ્રક્રિયા આપમેળે થશે કે નહીં એ ક્ષમતા, એ બાબત સમ નક્કી કરી શકીએ છીએ. રાસાયણિક પ્રક્રિયાઓ આપમેળે થવાની ક્ષમતા ધરાવે છે કે નહીં અને જો એ પ્રક્રિયા આપમેળે થતી હોય તો એ પ્રક્રિયા કઈ દિશામાં આપમેળે થશે એ પણ આપણે નિયમ પરથી નક્કી કરી શકીએ છીએ. પરંતુ પ્રક્રિયાઓના વેગ વિશેની માહિતી એ આ નિયમ પરથી મળતી નથી. એટલે બીજા નિયમ પરથી પ્રક્રિયા આપમેળે થશે કે નહીં એ આપણે જાણી શકીએ છીએ. એ પ્રક્રિયાના સંતુલન અચળાંકના મૂલ્યની ગણતરી પણ આપણે કરી શકીએ છીએ. પરંતુ એ પ્રક્રિયા બીજા પ્રક્રિયા જે છે તે પ્રક્રિયાના વેગ વિશેની માહિતી આ નિયમ આપતો નથી. પ્રક્રિયાનો વેગ કેટલો છે તે વિશેની માહિતી આપણને ઉષ્માગતિશાસ્ત્રના આ બીજા નિયમ પરથી મળતી નથી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જે કહેવામાં આવ્યું છે કે સંતુલન અચળાંકના મૂલ્યની ગણતરી પણ આપણે કરી શકીએ છીએ. તો આપણે ગયા વિડીયોમાં ગિબ્સ મુક્ત ઉર્જા વિશે જોઈ ગયા હતા. આ ગિબ્સ મુક્ત ઉર્જા અને સંતુલન અચળાંક આ બંને વચ્ચેનો સંબંધ છે અને એ સંબંધની સૂત્ર છે એ હું તમને પછી જણાવીશ. એની મદદથી આપણે પ્રક્રિયા આપમેળે કોઈપણ રાસાયણિક પ્રક્રિયા છે એના સંતુલન અચળાંકની ગણતરી કરી શકીએ છીએ, એ આપણે પછીથી જોઈશું. પરંતુ મર્યાદામાં વાત કરીએ તો ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમની મદદથી આપણે પ્રક્રિયાના વેગ વિશેની કોઈ માહિતી મળતી નથી. પહેલા નિયમની મર્યાદા શું હતી? પ્રક્રિયા આપમેળે થશે કે નહીં અથવા તો પ્રક્રિયાની સ્વયંભૂતા વિશે માહિતી મળતી નથી. અને બીજા નિયમની મર્યાદા શું છે કે પ્રક્રિયાના વેગ વિશેની માહિતી મળતી નથી. તો આ બંને નિયમ એની મર્યાદા સાથે તમને પૂછાઈ શકે તો તમારે ધ્યાન રાખવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, બીજો નિયમ, ઉષ્માગતિશાસ્ત્રનો બીજો નિયમ જોયો, એની મર્યાદા જોઈ. હવે આપણે ઉષ્માગતિશાસ્ત્રના ત્રીજા નિયમ વિશે પણ જોઈશું. આ ત્રીજો નિયમ પણ એન્ટ્રોપી સાથે સંકળાયેલો છે. એટલે એન્ટ્રોપી અને ના આધારે આપણે ઉષ્માગતિશાસ્ત્રનો ત્રીજો નિયમ જોયો. પરંતુ અહીંયા જ એન્ટ્રોપી છે એટલે કે નિરપેક્ષ એન્ટ્રોપીની વાત કરી છે. નિરપેક્ષ એન્ટ્રોપી અને ઉષ્માગતિશાસ્ત્રનો ત્રીજો નિયમ. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ પદાર્થના અણુઓ જે હોય છે, આ અણુઓ ક્યાં તો સીધી રેખામાં ગતિ કરતા હોય અથવા તો પછી એ બધી જ દિશામાં ફરી શકતા હોય છે. એ ભમરડાની જેમ ગોળ પણ ફરતા હોય છે. અણુઓની ગતિ કોઈ ચોક્કસ હોતી નથી, એ ગમે તે દિશામાં ગમે તે રીતે ગતિ કરતા હોય છે. આ ઉપરાંત અણુમાં શું થાય? અણુઓની જે ગતિ હોય છે તે દરમિયાન એમાં બંધ તણાય એટલે કે લંબાતા હોય અથવા તો એમાં બંધ સંકોચાતા પણ હોય છે. એટલે અણુઓ જ્યારે અણુઓ જે છે સતત ગતિ કરતા હોય છે અને એ ગતિ એમની ગમે તે દિશામાં ગમે તે પ્રકારની હોય છે, જેના કારણે એમાં બંધ સંકોચાતા હોય છે, બંધ તણાતા પણ હોય છે. આવી જે અણુઓની જુદા જુદા પ્રકારની ગતિ છે એ ક્યાં તો સ્થાનાંતરીય હોય છે, ભ્રમણીય ગતિ પણ કરતા હોય છે અને કોણીય ગતિ પણ કરતા હોય છે. તો અણુઓ આવી જુદા જુદા પ્રકારની ગતિ કરતા હોય છે. હવે જ્યારે પ્રણાલીનું તાપમાન વધારવામાં આવે છે ત્યારે અણુઓની ગતિ વધુ જલદ એટલે કે વધુ ઝડપી બનતી હોય છે અને એ ઝડપી ગતિના કારણે એની એન્ટ્રોપી પણ વધે છે. કારણ તાપમાન વધે એટલે અણુઓની ઝડપ વધે, ગતિ વધે, એ બહુ બહુ ઝડપથી ફરવા ગમે તે દિશામાં ફરે અને એના કારણે એની અસ્તવ્યસ્તતા વધે, એ વધવાને કારણે એની એન્ટ્રોપી પણ વધતી હોય છે. અને આનાથી ઉલટું જો તાપમાન ઘટાડવામાં આવે તો એન્ટ્રોપી ઘટે. એટલે તાપમાન અને એન્ટ્રોપીનો સંબંધ જો આપણે જોઈએ તો એવું કહી શકીએ કે તાપમાન અને એન્ટ્રોપી સમપ્રમાણનો સંબંધ દર્શાવે છે. તાપમાન વધે તો એન્ટ્રોપી વધે, તાપમાન ઘટે તો એન્ટ્રોપી ઘટે. હવે અહીંયા જે વાત કરી છે આપણે નિરપેક્ષ એન્ટ્રોપી. નિરપેક્ષ એન્ટ્રોપી શું છે તે જોઈએ. નિરપેક્ષ એન્ટ્રોપી એટલે લગભગ કહીએ તો આપણે શુદ્ધ સ્ફટિકમય પદાર્થની એન્ટ્રોપી જે છે, આ શુદ્ધ સ્ફટિકમય પદાર્થની એન્ટ્રોપી એ તાપમાનને નિરપેક્ષ શૂન્ય તરફ લઈ જાય છે અને એટલે શુદ્ધ સ્ફટિકમય પદાર્થની જે એન્ટ્રોપી છે તેને આપણે નિરપેક્ષ એન્ટ્રોપી સમજીશું. અને આ નિરપેક્ષ એન્ટ્રોપીના સંદર્ભમાં આપણે ઉષ્માગતિશાસ્ત્રના ત્રીજા નિયમનું સ્ટેટમેન્ટ, એના ત્રીજા નિયમનું વાક્ય જોઈએ. ઉષ્માગતિશાસ્ત્રનો ત્રીજો નિયમ કહે છે, કોઈપણ શુદ્ધ સ્ફટિકમય પદાર્થની એન્ટ્રોપી જેમ તાપમાન નિરપેક્ષ શૂન્ય તરફ જાય તેમ શૂન્ય તરફ જાય છે અને ઉષ્માગતિશાસ્ત્રનો ત્રીજો નિયમ કહે છે. આ ઉષ્માગતિશાસ્ત્રનો ત્રીજો નિયમ શું કહે છે? આ નિયમ કે કોઈપણ શુદ્ધ સ્ફટિકમય પદાર્થની એન્ટ્રોપી જેમ તાપમાન નિરપેક્ષ શૂન્ય તરફ જાય તેમ એ એન્ટ્રોપી પણ શૂન્ય તરફ જતી હોય છે. હમણાં જ કીધું કે એન્ટ્રોપી અને તાપમાન બંને સમચલન જેવો સંબંધ ધરાવે છે. તો અહીંયા જેમ તાપમાન નિરપેક્ષ શૂન્ય તરફ જશે તેમ એન્ટ્રોપી પણ શું કહેવાશે? નિરપેક્ષ શૂન્ય તરફ જશે, એને નિરપેક્ષ એન્ટ્રોપી કહેવાય છે. તો આ છે ઉષ્માગતિશાસ્ત્રનો ત્રીજો નિયમ. વિદ્યાર્થી મિત્રો, ઉષ્માગતિશાસ્ત્ર મુખ્યત્વે આ નિયમો પર રચાયું છે. આમ તો ઉષ્માગતિશાસ્ત્રનો શૂન્ય નિયમ પણ છે, પરંતુ એ તમારા સિલેબસમાં નથી. તમારા સિલેબસમાં ઉષ્માગતિશાસ્ત્રનો પહેલો, બીજો અને ત્રીજો, આ ત્રણ નિયમ છે. આ ત્રણેય નિયમ, એમાં પહેલાં અને બીજા નિયમની તો મર્યાદા પણ આપી છે, તે તૈયાર કરવાનું તમારે રહેશે. હમણાં વિદ્યાર્થી મિત્રો આપણે જોયું કે ઉષ્માગતિશાસ્ત્રનો ત્રીજો નિયમ શું કહે છે કે જેમ તાપમાન નિરપેક્ષ શૂન્ય તરફ જાય તેમ શુદ્ધ સ્ફટિકમય પદાર્થની એન્ટ્રોપી પણ શૂન્ય તરફ જતી હોય છે. આને એમ કહેવાય કે નિરપેક્ષ શૂન્ય તાપમાને સ્ફટિકમય સંપૂર્ણ કોઈપણ પદાર્થનો સ્ફટિક જે છે એ સંપૂર્ણ વ્યવસ્થિત હોય છે. એટલે ટૂંકમાં કહીએ, એન્ટ્રોપી શૂન્ય થાય એટલે શું થાય? એની અંદર અસ્તવ્યસ્તતા શૂન્ય જેવી કહેવાય. અસ્તવ્યસ્તતા શૂન્ય જેવી, that means કે શું? એના જે અણુઓ છે એ એકદમ વ્યવસ્થિત રીતે ફિક્સ થયેલા છે, ગોઠવાયેલા છે એવું આપણે કહી શકીએ. તો આનો મતલબ શું થયો કે નિરપેક્ષ શૂન્ય તાપમાને એન્ટ્રોપી પણ શૂન્ય થાય તો એની અસ્તવ્યસ્તતા પણ એકદમ શૂન્ય જેવી થઈ જશે. એનો મતલબ કે એ જે સ્ફટિક છે એની અંદર અણુઓની ગોઠવણી એકદમ વ્યવસ્થિત છે. તો આ જ જે વાત છે એ શુદ્ધ સ્ફટિકમય ઘનને લાગુ પડે છે. આપણે આ શબ્દને સમજીએ. હવે તમને કેમિસ્ટ્રીમાં આવા શબ્દો તો આવશે, સ્ફટિકમય પદાર્થ અને અસ્ફટિકમય પદાર્થ, બેમાં ફેર શું? કોઈપણ પદાર્થનું સ્ફટિકમય સ્વરૂપ હોય તો એની અંદર એના જે અણુઓ, ભલે પરમાણુ હોય કે આયન હોય કે જે હોય તે, પણ કોઈપણ પદાર્થના સ્ફટિકમય રચના છે તો એની અંદર એના કણો જે છે એ એકદમ વ્યવસ્થિત, ચોક્કસ વ્યવસ્થિત રીતે નિશ્ચિત પ્રમાણે ગોઠવાયેલા હોય છે. તો નિરપેક્ષ શૂન્ય તાપમાને સ્ફટિકમય પદાર્થની એન્ટ્રોપી ઝીરો હોય છે. તો એનો અર્થ એવો થયો કે એની અંદર એના પરમાણુ હોય કે આયન હોય કે જે હોય તે, એના કણોની ગોઠવણી પણ એકદમ વ્યવસ્થિત હોય છે અને એ અવસ્થા એટલે એની સ્ફટિકમય અવસ્થા કહેવાતી હોય છે. શુદ્ધ સ્ફટિકમય પદાર્થને આ પ્રકારની લાક્ષણિકતા જોવા મળતી હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, એવું પુરાવાના આધારે એવું જાણવા મળે છે કે દ્રાવણની અને અતિશય અતિશીત એટલે કે જેને આપણે કહીએ સુપર કુલ્ડ, બહુ જ ઠંડુ, અતિ શીત એટલે કે એકદમ ઠંડુ, તો દ્રાવણ અને અતિશીત એટલે કે સુપર કુલ્ડ પ્રવાહી જે હોય છે એની એન્ટ્રોપી ઝીરો કેલ્વિન તાપમાને શૂન્ય હોતી નથી. આ વસ્તુ ઘન માટે લાગુ પડે છે. જેમ ઉષ્માગતિશાસ્ત્રના ત્રીજા નિયમમાં આપણે જોયું કે નિરપેક્ષ શૂન્ય તરફ તાપમાન તરફ જેમ જાય તેમ એન્ટ્રોપી પણ શૂન્ય થાય છે, એન્ટ્રોપી પણ શૂન્ય થતી હોય છે. એ વસ્તુ સ્ફટિકમય ઘનને લાગુ પડે છે. દ્રાવણો અને અતિ કુલ એટલે બહુ ઠંડા, અતિશીત બહુ ઠંડા જે દ્રાવણ હોય છે તેમાં આવું જોવા મળતું નથી. તેમાં શૂન્ય કેલ્વિન તાપમાને પણ એની એન્ટ્રોપી શૂન્ય થતી નથી. તો આમ આપણે એવું કહી શકીએ કે આ વસ્તુ ખાલી ઘન, સ્ફટિકમય ઘન એને લાગુ પડે છે. વિદ્યાર્થી મિત્રો, ઉષ્માગતિકીય માહિતી જે છે એના પરથી આપણે શુદ્ધ પદાર્થની એન્ટ્રોપીના નિરપેક્ષ મૂલ્ય આપણે શોધી શકીએ છીએ. શુદ્ધ ઘન પદાર્થ, સ્ફટિકમય ઘન પદાર્થ, એની એન્ટ્રોપીના નિરપેક્ષ મૂલ્ય માપી શકીએ છીએ. વૈજ્ઞાનિકોએ પ્રાયોગિક રીતે જુદા જુદા પદાર્થો માટે એની ઘન અવસ્થામાં શુદ્ધ સ્વરૂપમાં એની એન્ટ્રોપીના મૂલ્યો નક્કી કરેલા છે.
શુદ્ધ પદાર્થ, એવું કહેવાય છે કે શુદ્ધ પદાર્થ માટે ઝીરોથી બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાન સુધી ક્યુ રિવર્સિબલ અપોન ટી ના વધારાના સરવાળાથી કરી શકાય છે. એટલે કે એની શુદ્ધ પદાર્થ જે હોય છે એના એન્ટ્રોપીના મૂલ્યો નક્કી કેવી રીતે કરી શકાય છે? તો આ પદાર્થ માટે ઝીરોથી બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાન સુધીના જે ક્યુ રિવર્સિબલ અપોન ટી, જે આપણે ડેલ્ટા એસનું સૂત્ર છે કે delta S is equal to Q reversible upon T, તો આ મૂલ્ય જે છે એ મૂલ્ય વધારાના સરવાળાથી નક્કી કરી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, આ વાક્યમાં જો ન સમજ પડે તો એના પાછળ માથું નહીં બગાડ, મગજ નહીં બગાડતા, છોડી દેજો. આ વાક્ય એટલું અગત્યનું નથી. હા, તમે યાદ રાખજો કે ઝીરોથી બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને ક્યુ રિવર્સિબલ અપોન ટીના વધારાના સરવાળાથી આપણે શુદ્ધ પદાર્થ માટે નિરપેક્ષ એન્ટ્રોપી નક્કી કરી શકીએ છીએ. તો આ થયો ઉષ્માગતિશાસ્ત્રનો ત્રીજો નિયમ. વિદ્યાર્થી મિત્રો, આપણે એન્ટ્રોપી વિશે જોયું છે, નિરપેક્ષ એન્ટ્રોપી શું છે એ જોઈ ગયા. હવે આપણે વાત કરીએ મોલર એન્ટ્રોપી અને પ્રમાણિત મોલર એન્ટ્રોપી. વ્યાખ્યાન એના માટે આ ધ્યાન રાખવાનું છે, મોલર એન્ટ્રોપી શું છે, કારણ કે આ શબ્દો તમને આવશે તો એ શું છે એ આપણે ધ્યાન રાખીએ. નામ પરથી પણ થોડુંક આપણે સમજી શકીએ. મોલર એન્ટ્રોપી, એક મોલ પદાર્થની એન્ટ્રોપીને મોલર એન્ટ્રોપી કહેવાય છે. નામ પરથી જેમ કે મોલર એન્ટ્રોપી એટલે એક મોલ પદાર્થની એન્ટ્રોપીને મોલર એન્ટ્રોપી કહેવાય છે, જેની સંજ્ઞા અહીંયા તમને લખી દર્શાવી છે રીતે એસ એમ. એસ એન્ટ્રોપીની સંજ્ઞા છે, M that means molar, S M એટલે કે મોલર એન્ટ્રોપી. મોલર એન્ટ્રોપીની વ્યાખ્યા, એક મોલ પદાર્થની એન્ટ્રોપીને મોલર એન્ટ્રોપી કહેવાય છે. નિયત તાપમાને અને પ્રમાણિત સ્થિતિએ એક મોલ પદાર્થની એન્ટ્રોપીને પ્રમાણિત મોલર એન્ટ્રોપી કહેવાય છે. નિયત તાપમાન અને પ્રમાણિત સ્થિતિ, પ્રમાણિત સ્થિતિ એટલે કે પ્રમાણિત સ્થિતિ, પ્રમાણિત અવસ્થામાં એક મોલ પદાર્થની જે એન્ટ્રોપી હોય છે તેને પ્રમાણિત મોલર એન્ટ્રોપી કહેવાય છે, જેની સંજ્ઞા છે એસ એમ ઝીરો. આગળ પણ મેં તમને કીધું હતું, ઉષ્માગતિશાસ્ત્રના પ્રકરણમાં કોઈપણ સંજ્ઞાની ઉપર આ પ્રમાણેનું ચિહ્ન હોય તો એને પ્રમાણિત શબ્દ આપણે સમજવાનો. તો એસ એમ ઝીરો અથવા તો આ પ્રમાણેની સંજ્ઞા દર્શાવેલું હોય તો એ પ્રમાણિત છે એવું આપણે સમજવાનું. તો પ્રમાણિત મોલર એન્ટ્રોપી એટલે એની વ્યાખ્યા, નિયત તાપમાને અને પ્રમાણિત સ્થિતિએ એક મોલ પદાર્થની એન્ટ્રોપીને પ્રમાણિત મોલર એન્ટ્રોપી કહેવાય છે. પદાર્થની પ્રમાણિત એન્ટ્રોપીને નિરપેક્ષ એન્ટ્રોપી પણ કહેવાય છે. પ્રમાણિત એન્ટ્રોપી એટલે હમણાં કીધું એમ એક મોલ પદાર્થની, અને એ જ એની નિરપેક્ષ એન્ટ્રોપી પણ કહેવાય છે. અને મોલર એન્ટ્રોપીનો એકમ છે joule kelvin inverse mole inverse. આમ તો એન્ટ્રોપી એટલે આપણે જાણીએ છીએ Q reversible upon T, delta એસનું સૂત્ર આપણે જોઈ ગયા છે. Entropy Q reversible upon T, Q એટલે ઉષ્મા, જેનો એકમ જૂલ છે, Q reversible upon T, T એટલે તાપમાન, જેનો એકમ કેલ્વિન છે. એટલે આપણે જૂલ કેલ્વિન ઇન્વર્સ એન્ટ્રોપીનો એકમ તો જાણીએ જ છીએ, પરંતુ મોલર એન્ટ્રોપી એટલે એ એક મોલ પદાર્થ માટે હોય છે, એટલે મોલ ઇન્વર્સ પણ એના એકમમાં લખાય છે. તો આ ઓબ્જેક્ટિવ માટે ધ્યાનમાં રાખવાનો પોઈન્ટ છે, મોલર એન્ટ્રોપી કોને કહેવાય, પ્રમાણિત મોલર એન્ટ્રોપી કોને કહેવાય અને એનો એકમ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આટલે સુધી જોઈએ, આગળ આપણે પછીના વિડીયોમાં જોઈશું. Thank you.